Welcome back to my channel. તો કેમ છો બધા? મજામાં જઈશો? તો અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ. વાગ્યા હે 5. અત્યારે આપણે આવ્યા છીએ અહીંયા રાઉન્ડ મારવા વાડીએ. આપણે જો રાયડો એક ઉપર તો વધાઈ ગયો છે અને નીચેનામાં આપણે વાઢવાનું મુહૂર્ત કરી છે. તો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. આજ બપોર પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, બરોબર? બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો, જરા આપણે છે ને ઘઉં છે અને આ બાજુ રાયડો છે. ચાલો, તો આ છે ને એ અત્યારે આપણે ઘઉંમાં પાણી હાલતું હતું, બંધ કર્યું. જે આ ઘઉં છે ને આ ઉપર 3 વીઘાનો રાયડો વાઢીને નીકળી ગયો અને આ રાયડો છે જે વાઢાઈ ગયો છે. આ હે ને વહેલો વાવેલો હતો એટલે આ તો હવે આપણે માણસોને દઈ દીધું છે, એટલે કંઈ ઉપાધિ હોય નહીં. આ આપણા ઘઉં છે, ઘઉં પણ હવે જો હવે નીકળવાનો ટાઈમ આવી ગયો છે ઘઉંની. ત્યાં વચમાં આપણે રાયડો ઉગ્યો, કેવો ઉગ્યો જો તો. અત્યારે ગરમી પણ હો, હમણાં 2-3 દી થયા તો બહુ પડે છે. આપણે રાયડો આ અસલ જો આ સાઈડનો સુકાઈ ગયો છે બધોય. આ સુકાઈ ગયો. હા, જે સુકાઈ ગયો. એટલે આ તો સારો એવો સુકાઈ ગયો.
એટલે નીચેનો સુકાઈ ગયો આ સાઈડ, અને ઉપરનો થોડોક લીલો છે સીંગું. આ આપણી ડોગી જો ઉપરથી આપણે ભેગી ને ભેગી આવી હવે એમ એટલું છે ને. હવે આપણે જીરામાં મુહૂર્ત તો કરી દીધું છે, પણ થોડું ઘણું આપણે બાકી છે. રાઈતે રાઈતે ઉપાડી કાઢે ને હવે સારું એવું સુકાઈ ગયું. અને આ રાયડો જ છે, પણ આમાં હજી વાર લાગશે. આ હજી લીલો છે અહીંથી, એટલે આપણે ઘઉં છે 2-1 વીઘા જેટલા. અને આ રાયડો એક ઠેલી વાવ્યું કિલો એકની. એટલે હમણાં એવું કામકાજ ચાલે છે ને. અહીંયા તો હવે આવવાનું ઓછું હોય આ વાડીએ, કેમ કે માણસો આવી ગયા એટલે અહીંયા આપણે ઓછું જ આવવાનું હોય, નકર વળી રોજ આવતા. એટલે આ વાડીએ હવે ઓછું જ આવવાનું, કારણ કે માણસો છે એટલે કંઈ કામ આપણે હોય તો નહીં, અને ખાલી આમ ચક્કર મારવાના આવી એમ. આ આગળ જો વેલો વાવ્યો તો એ છે. જે આ બધોય આપણે લાઈનમાં બધું સિઝન એક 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 ચાલુ રહેશે કામ કરવાની. વાટ ભેગો પડે એટલે બધું ભેગું. એટલે આ આપણે બધો રાયડો અને જીરું તો આ સાઈડ હે. જીરુમાં અત્યારે તો આપણે થઈ ગયું છે વઢાય એવું, ઓલું ઉપડે એવું થઈ ગયું છે. રાઈતે રાઈતે મુહૂર્ત કર્યું છે, થોડુંક ઉપાડ્યું છે યાર. આ થોડું થોડું ભેગું કરવાનું સ્ટાર્ટ કર્યું છે. હુકાઈ સારું એવું થઈ ગયું છે, હવે તો ઉપડે એવું થઈ ગયું છે યાર. આમાં થોડુંક આપણે ઝાકળની નડી ગઈ જીરામાં તો. આમાં તો હે ને પાખું ઉગ્યું હતું આપણે ઉપલા ઉપલા પારિયામાં, જ્યાં પવનના એ ઉડી ગયા, આમે ચકલા ઉડે. એટલે આ રાયડો જીરું ને એવું ઉપાડ લેવું ને તો ત્રમ બધું હારે જ નીકળશે. રાયડો હે, ઘઉં, જીરું.
એટલે એવું બધું હાલ્યા કરે. તમારે ક્યાંથી અમારો વ્લોગ જોવું છો જરાક કોમેન્ટમાં કરી દે, કોમેન્ટમાં કહેજો અને થોડોક સપોર્ટ પણ આપજો. આ આપણે હજી જો અહીંયા કેટલું ઉડી ગયું છે પવન, ઉડી ઉડીને ઉડી છે પવન હોય એટલે આ એટલું આપણે ઉપાડી લીધું છે. એ રાઈતે ઉપાડે, કારણ કે દિવસના હવે ફૂલ ઝાકર ને એ આવે ને એટલે ન આપણે ઉપડે. અહીંથી એટલું ઉપડું, આ હવે ઉપાડવાનું છે. આ જો ઝાકર આવ્યું ને એટલે સેજ થોડુંક એવું આપણે કાળું કાળું એવું થઈ ગયું છે. એટલે એવું હાલે છે. અને વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો અને થોડોક લાઈક અને નાની એમથી એવી કોમેન્ટ કરી દેજો ચેનલ ઉપર નવા હો તો, અને થોડોક સપોર્ટ દેજો. ત્યારે આ આપણું જીરું છે. હવે તો હે ને અસલ ઉપડે એવું થઈ ગયું ને, આ થોડુંક હમણાં ઝાકરને આવ્યા ને એટલે એ થોડુંક દાણો થઈ એવો થઈ ગયો છે જાર્યું. હવે તો અત્યારે તો અડાઈ મેં નથી, ખરી જાય એવું છે. જો એ નીચે પણ ખરી ગયું. અને અત્યારે તો અડાઈ મેં નથી જીરાને, એવી પોઝિશન છે. હવે કેવું થાય, બરાબર. આ 5 વીઘાનું આપણે વાવેલું છે. માણસો હું રાઈતે રાઈતે ઉપાડે ને આ આપણી ડોગી જ્યાં જઈને ભેગી ને ભેગી. ચાલો તો આપણે જો આવી ગયા છે ને, આવું કંઈક આપણું જીરું છે. રાઈતે ઉપાડીને એટલે આ જીરું જે અત્યારે ડાઈમ નથી ને ખરે નહીં, તેના માટે હે ને આપણે રાઈતે ઉપાડી, દિવસે નહીં, રાઈતે રાઈતે ઉપાડવાનું. જ્યાં રાઈતે એટલું ઉપાડેલું છે અડધું.
પછી દિવસના તો પછી ખરે બહુ પાકી એવું ગયું છે ને પાછું ઝાકરને આવ્યું ને એ બહુ નડી ગયું છે, એટલે તેના માટે તેને આપણે રાઈતે જ ઉપાડવાનું રાખ્યું. રાઈતે રાઈતે વહેલું એવું 4 વાગે કે ચાલુ કરે ને તો ઉપડી જાય. બરાબર, બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. એટલે મળીએ આપણે થોડીક વાર પછી. ચાલો જોઈએ, પાણીમાં મીઠું પાણી આવે ને ત્યાં ભરવા ગયા હતા તો એ આવી ગયા છે ભરી. તમે જીરું ઉપાડવાનું સ્ટાર્ટ કરી દીધું કે નહીં કોમેન્ટમાં કહેજો. આપણે જો આવે છે. ચાલો ફ્રેન્ડ, તો આપણે આવી ગયા છે વાડીએથી ઘરે. અને આમ જો આવીને આપણે જો કામ કરી લીધું. અને આ આપણે વાડીએથી એને જો દેશી ટમેટા ઉતારી આવ્યા હતા. આ આપણે દેશી ટમેટી છે, કોને કોને ભાવે જરા કોમેન્ટમાં કહેજો. મસ્તીની ખટમુઠડી, બહુ મજા આવે ખાવા. દેશી ટમેટા,
દેશી પરદેશી,
પરદેશી નહીં દેશી. આપણે એક ફાલના ખાઈ લીધા, પાછા આવ્યા. જોઈએ ચેરી જેવા જ લાગે, લીંબુ ને ઝુંબુ. આ એનું કામકાજ કરે છે, માવા લવર
કોણ યુટ્યુબ
મસાલો બનાવે છે. અને આપણે આવીને હવે બધું કામ કરી લીધું છે.
24 કલાક ઇમરજન્સી સેવા.
અને દેશી ટમેટાનું આજે આપણે શાક બનાવવાનું છે અત્યારે, મસ્ત વાડીના ઘરના મીઠા મીઠા.
ઢીલા થઈ ગયા લાગે.
ચાલો તો મળીશું આપણે નવા વ્લોગની સાથે.
સાથે આવજો.